પણ જે દાડે તું એ ભૈડુવાના ગોજરા મેલી અને કે માં ખડુહાના રાવણ દેવનો મલી દેવનો મલી દેવનો મલી. મારા ભગવાન ભુવાની તું એ ભુવા પડી ગવરાઈ ગો ગવરાઈ ગો. તારું બનાયેલું બને, તારું ગોડી રચાયેલું રચાય. અરે અરે મારી ભગવાન ભુવાની બે નારી કંકુ. દીકરીના વર્તેમાં કુવાસીના વર્તેમાં, દીકરીના વર્તેમાં કુવાસીના વર્તે, ઘડીક ઘૂમડો મારો માં, ઘડીક ઘૂમડો મારો, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો, ઘડીક ઘૂમડો મારો માં, ઘડીક ઘૂમડો મારો માં, ઘડીક ઘૂમડો મારો માં, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઘૂમડો મારો.
એ સભાવાળો, સભાવાળો, ભરત ગામે ગામના મહેમાનો, કોતરવાડાના વાસીઓ, ભાઈ ભરત વેળા એવું મસરૂ વણની માળા આવી છે સભાવાળો.
ખમા બાપો બાપો દૈતણ બાપો.
તે આ ચંદણીએ આ માંડવે સભાવાળો મારા ભેડુઆના રાવળાની સધીના દરેકને રામ રામ છે સભાવાળો.
ખમા તને માં, તને રોમ રોમ.
પળ લઈને ભરત આવીએ છું, પળના ભગવાન લઈને ધૂણતી છું.
ખરું.
કોતરવાડાના વાસીઓ પ્રકાશ જેટલું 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 ભલા બોલું એટલું મારો ભગવાન બનાવી જાય છે સ્વભાવવાળો.
હા, ખરું માં,
હું કહું છું પણ સાગર લુણી મજા રહી આવું મારા દેવના ભગવાન કે છે ચિરાગ દશરથ પરંપરા ભરત અથવારો કર્યો હશે ને ડેઢા મેલું મારું નામ દેરો નો કેવરાય સ્વભાવવાળો.
ખમા મળે.
ખરું માં.
કઈ સ્વભાવવાળો કના ઈશ્વરભાઈ પ્રકાશ મારા દેવના ભગવાન મજા કીસી.
ખમા તને માં.
અત્યારે હું કોઈડે વહાની મેલડી મજા પૂછું સ્વભાવવાળો.
એ સ્વભાવવાળું
માં.
મારા સધી મેલડીના ભગવાન ભલા મજા કી છે, આ ખોડિયારના રોમ મજા કી છે. પણ સ્વભાવવાળું ભરત કોઈ દાડો રોક થઈને ધૂણી નહીં, રોક ધૂણો તો કોઈડે વહાની મેલડીનું
હાચું હાચું માં.
તે હું તો સાગર લુણી ભરી સ્વભાવમાં ધૂણવા એ ભલા વાવે છું. હા, તને કહું છું ભલા મેઠા ડોહાના પરિવારને કહું છું સ્વભાવવાળું. ભરત આજકાલ કરતા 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 ભલા વરહ વીતી ગયો.
ખરું માં.
કાયમ નવા ભોપા નવા દુઃખ સ્વભાવવાળું. આવ મારા દેવના ભગવાન કેસી કના પણ પળ લીધી છે, સમો લીધો છે ભરત.
ખરું બોલ.
અને ખડોહણની ગાદીએથી હડી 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 આવી ના ખોડિયાલને ભલા મળવા આવી છું સ્વભાવવાળું.
હાચું માં.
હું કહું છું હે પણ એવું ભૂલી ગયું સ્વભાવવાળું કે ઉડી દોડી ઉડી દોડી ઉડી દોડીને ભલા થાક્યા, પણ તોય પ્રકાશ આ ખોડિયાલનો રા મળતો નતો સ્વભાવવાળું. રબાર્યું હું મસરો વણની માળા છું.
ખરું બોલ.
મારા સધીના ભગવાન બોલતા હોય, મારા મેલડીના રામ બોલતા હોય. હે ભલા દાદા દાદા બોલી છે, ઘડિયાળનો કોટે કોટો મેળવી આલી હજી માતા શું ભરત સ્વભાવવાળું.
ખરું ખરું માં.
તોય આંકડો આગો પાછો થવા દે અને દાડે મારું ધૂણવાનું ભરત બંધ કરી દેવાનું છે સ્વભાવવાળું.
હા બોલ, હાચું.
એ કોતરવાડાના વાસીઓ
બા બા.
ગામે ગામના મહેમાનો, મારા ખોડિયારના મોતીથી મોઘા મહેમાનો,
મા મા.
ભરત પળ લઈને ધૂણવા આવીશું.
ખરું.
સ્વભાવવાળું પળે બોલું છું, મારા રામની રજા લઈને બોલું છું.
હાચું માં.
તે મારો ભગવાન ભરત મારું હેઠું પડવા.
બાપો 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 બાપો.
એ આ ખોડિયાલને ભરત મળીને બોલી છું, કોઈડે વહાની મેલડી બોલી છું.
બાપુ બાપુ
સ્વભાવવાળો તે કના મજા થઈ જઈ. આવું મારા દેવના ભગવાન કીસી તે જગત વાતું કરે ભરત.
કમા
અને આ ખોડિયાલને ખલા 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 હાડીનું માડવો રોપ્યો છે.
હા બોલ
સ્વભાવવાળું એમને એમ કોઈ માડવા દીના રોપ્યા નહીં. આવું મારા દેવના ભગવાન કીસી. અને મારો સધીનો મેલડીનો દોઢ હાલેલો હોય ભરત તોય ધોખાસ પડવાનું જ મારું નામ રાવણની મેલડી નો કહેવાય.
દેવી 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 ઓ ભણમાં મા તારા તારા બતાડેલા રસ્તામાં છે ખોટા નો આવવાનો. આઈ જરા તારા બતાડેલા બતાડેલા માર્ગમાં કાળા ભમરાનો આવવાનો. મા તારા કાતેલામાં દુનિયા વટા મારો દાડ મારી મશરૂની માળા એ વન બધી છે તે દાડથી હું ભણતર ભણ્યું છે. દાડ ભણવાના ગોદરથી ખડોહણના ગોદરો આઈ છે. એ આ ખડોહણના રાવળ એ જેવા વર્તા કર્યા છે પાવા.
એ કનાભાઈ સ્વભાવવાળું દરેકને જેણે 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 આ ખોડિયાલના અવસરમાં હવા રૂપિયા ભરત વાપર્યો હશે તે એને આ ખોડિયાલના ભગવાન હવાયો લાભ આલશી ભાઈ. પણ કના ઓળતો હતો સ્વભાવવાળો ઈશ્વરભાઈ, અત્યારે હું મેલડી કહું છું કના, શું કહું છું તે ભલા એવો ઓળતો હતો એટલે કના મેં ઓળતો મેલડીએ પાર પાડી આલ્યો. સ્વભાવવાળું આ ખોડિયાલના ભગવાને પાર પાડી આલ્યો. આવું મારા દેવના ભગવાન કીસી ભરત.
ખરું માં.
પણ એ હું વાવેશી પ્રજ્ઞાની માતા ઈશુ સાગર હું વાવથરાદ ગોલબ નેડે રે નારી મસરૂ હોણની માળા
બાપુ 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 બાપુ.
તે સ્વભાવવાળું મારા સધી મેલડીના ભગવાન ભરત જબરાશી એમ બોલું છું, પણ ભરત તો જઈશું કના પ્રકાશ મેં હુનાના હુરજ ઉગાડી આલ્યા છે.
ખમા ખમા.
સ્વભાવવાળું આવું મારા મેલડીના ભગવાન કીશું,
હાચું હાચું.
પણ એ કોતરવાડાના વાસીઓ, એ ભરત મજૂરી વિના ચોય મળતું નહીં.
હાચું
સ્વભાવવાળું મતાઈશું,
હાચું બોન.
તમે ચોય મજૂરીમાં કના પાસા પ્રકાશ નહીં પડો તો એ હું ખોડિયાર રળવામાં ભરત પાસી નહીં પડો.
પાવળિયા વગા. ભુવા પણી કરવા જાતા ભુવો મારા કોમડુના દેશમાં દાચણો મલકમાં, કોમડુના દેશમાં દાચણોના દેશમાં દેશમાં ભુવા પણી કરવા જાતા ભુવો મારા. એ કેશનો શિલાલ ને જાતા ભુવો મારા. એ મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દીરું જાજુ મારા બાપનું મારા બાપનું. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજાર બિહારી કેડ મોટી રવાયાઈ. ઊંચું નથી ચડતો પાટિયું કે પડી જાય પાટિયું, ઊંચું નથી તો પાટિયું કે પડી જાય પાટિયું. ભુવા પણી કરવાન જાતા ભુવો મારા.
એ સ્વભાવવાળું એ ભલા ખોડિયારની જોઈતા હાસી ઓળખાણ કરી
બાપુ.
રબારીઓ ઈ મેઠા ડોહાની હાસી ઓળખાણ કરી છે. એ તમાવતીનો ખોળો પાઘડી ભરત મેં સદીએ ખોડિયાર આગળ કર્યા છે.
હાચું હાચું.
અના ખલા ખલા ભરત તારે આ ખોડિયારના ભગવાન ખોડિયાર હસી છે. તે સભાવાળો ન હસીરી હોત તો મોઢો ન બંધ હોત. હું કઉ છું ભાઈ પણ
એમ કે આકટો કરે તો આકટો મેઠો ડોહો એમ કહેતા એ મટીદા મટીદા તો
તે તે મને ખબર નથી, મેં જોયું નતું સભાવાળું ભરત, પણ એવું બોલી હતી કે છોકરું આ ખોડિયાર તમારી નહીં, આવું મારા દેવના ભગવાન કે છે. હું કઉ છું પણ એવું બોલી હતી કે મેઠા ડોહાની ભાઈબંધીની જો ખોડિયાર હોય સભાવાળું અને મેઠો ડોહો ભાઈબંધી લાયા હોય, આવું મારા દેવના ભગવાન કે છે સભાવાળું. કે એને મેઠા ડોહાને બેહારીને ભરત તેરવી નાખ્યા અને ખોડિયાર એકલી રહી જીત વખાના પાર નો રહ્યા, તારે વેળાએ મેં લડી આવી છું.
ભુવાજી આવતા હતા, માતા લાવતા હતા, આવતા હતા, માતા લાવતા હતા, પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. ભુવાજી આવતા હતા, માતા લાવતા હતા, આવતા હતા, માતા લાવતા હતા. ઝેણા ઝેણા પછી ઝેણા ઝેણા પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
ભરત હું વેળાએ રોમજી વખતાની ઝોપડી આવી છું સભાવાળું, અને મારા ઝોપડીના ભગવાન મજા કી છે ભાઈ. તે કના ચિંતા ન કરતો સભાવાળું, જેટલું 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 તમારું ઢોળ્યું એટલું ન ભર્યાલું, મારું નામ દેરું ન કેવું રાહે સભાવાળું. તે તારે આ ખોડિયારને કોનમાં કહેતી જઈશ ભરત, અન તમારું જેટલું જેટલું ઢોળ્યું એટલું જો અત્યારે અવસર અસરાયો હશે, તમે હવા રૂપિયો કોનમાં ભાજ્યો હશે સભાવાળું, તો જેટલું કના તમારું ઢોળ્યું છે એટલું ન ભર્યાલું, મારું નામ અત્યારે જોમજી રોમજી વક્તાની ઝોપડી નો કેવું રાહે સભાવાળું.
આવજે મરી.